Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓ વાપરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, ત્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તાર જેવા કે ટાવર, લાલ બજાર, સ્ટેશન વિસ્તારમાં ઊભા રહેતા શાકભાજીના પથારા, ફ્રૂટની લારી, પાનપડીકીના ગલ્લાવાળા સહિત કરિયાણાની દુકાનોમાં ઠેર ઠેકાણે પાલિકાની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું અને સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સાથે જ સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરનારા વેપારીઓ પર દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડભોઈ પાલિકાની ટીમ ઇકબાલભાઈ મંસૂરી, કોપિન પટેલ, ભાવેશભાઈ રાણા, શિવમભાઈ, પ્રિતેશભાઈ સોલંકી સહિતના કર્મચારીઓ દ્વારા ડભોઈના બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
નિર્મળ ગુજરાત સ્વચ્છ પખવાડિયા, ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવાની સૂચના અનુસાર આજ રોજ 5/6/24 વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ તથા સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગેની જાગૃતિ અને કલેક્શન ડ્રાઈવની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેના ભાગરૂપે ડભોઈ શહેરના ટાવર રોડ, છીપવાડ બજાર, સ્ટેશન રોડ, શાક માર્કેટ, માછી બજાર વગેરે વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવે છે, જેમાં 20થી 25 કિલો પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવે છે. કુલ 17,000 જેટલો દંડ વસૂલ કરવામાં આવે છે.